આજે ઠંડી રોટલીની એવી રેસીપી તમારી સાથે હું શેર કરવાની છું કે બાળકોને તો સોએ સો ટકા ગમશે અને તમને પણ ખૂબ જ ગમશે. અને તમે રોટલી આ રેસીપી માટે તમે રોટલી વધારે તમે કરશો તો મારી ગેરંટી છે કે આ રેસીપી ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ હટકે છે. તો ચલો લે સ્ટાર્ટ. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો. તો સૌપ્રથમ અહીં મેં એક બાઉલ લીધું છે, તેની અંદર મેં બે નાના કપ ભરીને મેં ચણાનો લોટ લીધો છે. તો અહીં આપણે પ્રિપેર કરવાની છે ચણાના લોટથી. તો ચણાના લોટમાં થોડું મીઠું એડ કરીશું અને તેની અંદર એક ખીરું બને એ ટાઈપનું આપણે પાણી આપણે નાખીશું. પરંતુ તેમાં મેં ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરી છે અને થોડા લીલા મરચાં મેં ચોપ કરીને એડ કર્યા છે. તમે ઈચ્છો તો તમે આ સાદું ખીરું પણ તમે બનાવી શકો છો. આની અંદર તમે હળદર પણ નાખી શકો છો, પરંતુ મેં આવી રીતે પાણીથી મેં થોડું મસાલેદાર બને તે માટે થોડું પાણી નાખીને મેં ખીરું તૈયાર કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, હું તમને યાદ કરાવી લઉં કે આજની વિડીયો તમને પસંદ આવે અને આજની વિડીયો તો તમને પસંદ આવવાની જ છે. તમે આ રેસીપી માટે તો રોટલી હવે તમે વધારે કરશો. તો આજની રેસીપી તમને પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ફેમિલી ફ્રેન્ડને જરૂરથી શેર કરજો. અને હા, ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. તો ચણા લોટનું સારું એવું ખીરું બની ગયું છે, ત્યારે હવે આપણે થોડી આપણે રેસ્ટ આપીશું. હવે રેસીપીને સરસ મસાલેદાર સ્પાઇસી બનાવવા માટે મેન વસ્તુ છે કે મેં અહીં નાના બટાકા છે તે મેં બાફી દીધા છે. તો અહીં મેં પાંચસો ગ્રામ જેટલા બટાકા લીધા હશે અથવા તો પાંચસો ગ્રામ જેટલા થોડા ઓછા બી હશે. તો અહીં મેં બાફીને આવી રીતે છીણીથી હું મેશ કરી દઉં છું, જેથી કરીને તેની અંદર કોઈ ગાંઠ જેવું કે કોઈ આખું પીસ ન રહે. તમે ફોકની મદદથી પણ તમે આવી રીતે મેશ કરી શકો છો, પરંતુ છીણીની મદદથી મેં આવી રીતે બધા જ બટાકા મેશ કરી લીધા છે. મસાલેદાર બનાવવા માટે આપણે મનગમતા મસાલા નાખીશું. સૌ પ્રથમ તો અહીં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. બટાકામાં જો મીઠું નાખેલું હોય બાફતી વખતે તો ઓછું નાખજો. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દીધું છે. હવે નાખીશું આપણે લીલા મરચાં કટ કરેલા. તો અહીં શિમલા મિર્ચ મેં કટ કરીને નાખ્યા છે અને થોડા સાદા મરચાં પણ મેં ઝીણા કટ કરીને મેં નાખ્યા છે. થોડી એક ડુંગળી મેં ઝીણી ચોપ કરીને મેં એડ કરી છે, જેથી કરીને થોડું ખાવામાં ક્રન્ચી સ્વાદ આવે. ચટપટા સ્વાદ માટે અહીં મેં અડધી ચમચી ચાટ મસાલો મેં એડ કર્યો છે. તમે આમાં લીંબુનો રસ પણ તમે નાખી શકો છો. હવે અહીં તમે તીખાસ જેવું ખાતા હોય તે પ્રમાણે તમે લાલ મરચું નાખવાનું છે અને થોડું ચપટી બે ચપટી જેટલું આપણે હળદર પાવડર એડ કરવાનો છે. હવે આ બધા જ આપણે બટાકાની અંદર જે મસાલો નાખ્યો છે તે સારી રીતે એવી રીતે મિક્સ કરી લઈશું.
તો હવે મસાલો કમ્પ્લીટ મિક્સ સારો એવો થઈ ગયો છે. તો અહીં આપણે પેલા બાઉલનું આપણે ખીરું જોઈ લઈશું. તો ચમચીથી સારી રીતે મેં ફેરવી લીધું છે, તો સારું એવું ખીરું સેટ થઈ ગયું છે. તેની અંદર હવે આપણે એક ચપટી જેટલું કે અડધી ચપટી જેટલું આપણે બેકિંગ સોડા નાખીશું, જેથી કરીને એક્ટિવ થઈ જાય. તો એક્ટિવ કરવા માટે થોડું ટીપું મેં પાણી એડ કર્યું છે અને હવે બરાબર આ ખીરામાં મિક્સ કરી લઈશું. ઠંડી રોટલી અહીં પાંચથી સાત જેટલી પડી છે. આટલી જ રોટલી આખું ફેમિલી સારી રીતે પેટ ભરીને ખાઈ શકશે તેવો આપણે હવે નાસ્તો કરીશું. તો હવે અહીં મેં ગેસ ઓન કરી દીધો છે. તેની પર મેં આવું પેન મૂકી દીધું છે. હવે તેમાં પહેલાં સૌ પ્રથમ તો એક ચમચી જેટલું આપણે ઓઇલ એડ કરીશું. ઓઇલ ગરમ થાય એટલે આપણે આવી રીતે રોટલી આપણે મૂકી દેવાની છે. તમે તવી પર પણ તમે આ કરી શકો છો. તો ગેસ ઓન કરી દેવાનો છે અને ગેસ તમારે ધીમો જ રાખવાનો છે. તો અહીં રોટલી આપણે તવી પર જે પેનમાં મૂકી દીધી છે. હવે તેની ઉપર આપણે જે બટાકાનો જે માવો બનાવ્યો હતો તે આવી રીતે રોટલી ઉપર આવી રીતે લગાવી દેવાનું છે. એક પાતળું થર તમારે બનાવી દેવાનું છે. તો સારી રીતે એવી રીતે સ્પ્રેડ થઈ જાય એટલે જે આપણે ચણાના લોટનું આપણે ખીરું બનાવ્યું હતું તે આવી રીતે ચમચીની મદદથી આવી રીતે માવા ઉપર આવી રીતે નાખવાનું છે. તેનું પણ એટલું પાતળું પતલું લેયર જ તેનું બનાવવાનું છે. તો આવી રીતે આટલું નાખતા જ નીચેની રોટલી છે તે શેકાઈ જશે. તો હવે તેને ધીમેથી આવી રીતે પલટાવી દેવાની છે. હવે જે આપણે માવાનું અને ચણાના લોટનું જે ખીરું એડ કરેલું હતું તેને હવે આપણે સારી રીતે ધીમા તાપે આપણે શેકવા દેવાનું છે. તો તેના નીચે પણ થોડું એક ચમચી જેટલું ઓઇલ સ્પ્રેડ કરીશું અને તેને સારી રીતે હવે શેકાવા દઈશું. તો ચણાના લોટમાં આપણે બેકિંગ સોડા નાખવાથી ચણાનો લોટ સારી રીતે શેકાઈ જશે અને સ્પંચી પણ થઈ જશે. તો એક pizza જેવું એક લુક આવી જશે. તો હવે તેને બે મિનિટ જેટલી થઈ ગઈ છે, ધીમા તાપે જ મેં રાખી દીધું હતું, જેથી કરીને હવે ધીમે રહીને આપણે પલટાવી દેવાનું છે. સારી રીતે આપણે નોર્મલ પુલ્લા બનાવતા હોય તે રીતે જ બનશે, તો કોઈ તમારે તૂટશે કે ફાટશે નહીં. તો આ રીતે સારી રીતે હવે શેકાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો સારું એવું pizza નો લુક આવી ગયો છે.
તો અહીં બીજી રોટલી પર
આવી રીતે મેં માવો લગાવી દીધો છે અને તેમાં મેં પાસ્તા જે મસાલો આવે છે તે મેં સ્પ્રેડ કર્યો છે. તમે આમાં કોઈ પણ તમે આવી રીતે મસાલો નાખી શકો છો, ગરમ મસાલો નાખી શકો છો. મેં પહેલાં જ જે વખતે બનાવી હતી તેમાં મેં ચીલી ફ્લેક્સ નાખ્યા હતા. તો આમાં તમે સોસ પણ તમે એડ કરી શકો છો. તો અહીં મેં બીજી રોટલી પણ મેં રેડી કરી દીધી છે. તેને પણ આવી રીતે પલટાવીને આપણે શેકવા દઈશું.
તો તમે જોઈ શકો છો એ ઠંડી રોટલીનો એવો સરસ નાસ્તો બની ગયો છે અને બે જ આવી રીતે રોટલી ખાવાથી ભરપેટ તમારે ખાઈ શકશો. તો હવે હવે pizza જેવું આપણે બનાવવા માટે, લુક આપવા માટે આપણે જે રોટલીનો આપણે જે શેકી હતી તેના ઉપર આપણે કોઈ પણ સોસ નાખી શકો છો. અહીં મેં ખટમીઠો મેં છે ચટણી નાખી છે, ડુંગળી ચોપ કરીને મેં એડ કરી છે. હવે ટામેટાં પણ નાના ચોપ કરીને મેં રાખ્યા છે તો તે પણ એડ કરીશું. અહીં શિમલા મિર્ચ હોય તો શિમલા મિર્ચ પણ તમે નાખી શકો છો. તમારે મકાઈના દાણા જો બાફેલા હોય તો પણ તમે એમાં એડ કરી શકો છો. તો આ મનપસંદ તમારા વેજીટેબલ એડ કરી શકો છો. ડુંગળી છે, કાકડી છે, પછી કોબી છે, આ બધું જ તમે નાખી શકો છો. તો અહીં મેં સરસ રીતે આવી રીતે ગાર્નિશ કરી દીધું છે. હવે તેની ઉપર આપણે ઝીણી સેવ હોય, એટલે કે રનિંગમાં આપણે જે આલુ સેવ ખાતા હોય તે, અથવા તો કોઈ પણ તમે સેવ આવી રીતે નાની હોય તો તમારે સેવ ઉપર નાખી દેવાની છે. આ જોતાં જ મોઢામાં પાણી આવી જ ગયું હતું. બાળકો તો ચારે કોર જાણે એના ઉપર શિકાર કરી જ લેવાના છે તે લુક આપી રહ્યા હતા. તો રેડી થઈ ગયો છે આપણે રોટલીનો એવો ઠંડી રોટલીનો એવો નાસ્તો. હવે તેને આપણે pizza ની જેમ જ આવે ફોર પીસ આપણે કટ કરી ટેસ્ટી છે. તો તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને આજની રેસીપી તમને ગમી હોય તો પ્લીઝ ફેમિલી ફ્રેન્ડ્સને જરૂરથી શેર કરજો, લાઇક જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા અને Navi recipe સાથે મળીશું. બાય બાય, જય ભારત.